નદીની સપાટી વધતા valsad જિલ્લો મુશ્કેલીમાં મુકાયો છે. ઔરંગા નદી ભયજનક સપાટીને પાર વહેતા ભાગડા ખુર્દ ગામનો સંપર્ક કપાયો. ભાગડા ખુર્દ જવાના બંને મુખ્ય રસ્તાઓ બંધ થયા. વહીવટીતંત્રએ લોકોને સાવચેત રહેવા માટે સૂચન કર્યું છે. તો આપને જણાવી દઈએ, ભારે વરસાદના કારણે ભાગડા ખુર્દ જવાના બંને મુખ્ય રસ્તાઓ બંધ થયા છે. વહીવટીતંત્રએ લોકોને સાવચેત રહેવા માટે સૂચન કર્યું છે, કેમ કે હજુ પણ નદીના જળસ્તર જેમ જેમ ઉપર આવશે તેમ તેમ આ તમામ લોકોની મુશ્કેલી વધી શકે છે. આપને જણાવી દઈએ, ઔરંગા નદીની જળસપાટી સતત ભયજનક સપાટી પર વહી રહી છે.
Valsad જિલ્લામાં ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે વલસાડની ઔરંગા નદીએ પોતાની ભયજનક સપાટી વટાવી હતી. ઔરંગા નદી પોતાની ભયજનક સપાટીથી ઉપર વહેતાની સાથે જે valsad શહેરના જે વિવિધ વિસ્તારો છે ત્યાં આગળ પાણી ભરાઈ જવા પામ્યા છે. જે રીતે ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે તેને લઈને જે ઔરંગા નદીએ પોતાની ભયજનક સપાટી વટાવતા જે ઔરંગા નદીના પાણી છે તે શહેરી વિસ્તારોમાં ઘૂસ્યા હતા. તો સાથે સાથે જો વાત કરવામાં આવે તો valsad શહેર અને જે ભાગડાખુટ ગામને જોડતો મુખ્ય માર્ગ છે તે મુખ્ય માર્ગ બંધ થઈ જવાના કારણે જે ભાગડાખુટ ગામ છે તે સંપર્ક વિહોણું થયું હતું. જે રીતે ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે તેને લઈને જે વલસાડની ઔરંગા નદી છે તે 5.15 મીટરે વહી રહી છે. તેના કારણે જે વહીવટી તંત્ર છે તે એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. જે રીતે valsad જિલ્લામાં ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે તેને કંઈ લઈને શાળા કોલેજોમાં પણ વહીવટી તંત્ર દ્વારા રજા જાહેર કરવામાં આવી છે અને જે એનડીઆરએફની ટીમ છે તેને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. ઉપરવાસમાં સતત વરસાદના કારણે જે નદીઓ છે, નદીઓના પાણી સતત જે શહેરી વિસ્તારો છે, રહેણાંક વિસ્તારો છે ત્યાં આગળ ઘૂસી રહ્યા છે. તો સાથે સાથે ભાગડાખુટ ગામમાં જે કેટલાક લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. વહીવટી તંત્ર દ્વારા જે નીચાણવાળા વિસ્તારના લોકો છે તેઓને પોતાના ઘરના બહાર ન નીકળવા માટે સૂચનો કરવામાં આવે છે. તો સાથે સાથે વાત કરવામાં આવે તો રાત્રિ દરમિયાન જે નીચાણવાળા વિસ્તારમાં પાણી ઘૂસતા તે 1000થી વધુ લોકોનું જે વહીવટી તંત્ર દ્વારા સ્થળાંતર કરવામાં આવ્યું હતું. જે રીતે ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે તેના લઈને જે વલસાડની ઔરંગા નદી છે તેના પાણી સીધે સીધા ભાગડાખુટ ગામમાં ઘૂસી ગયા છે. ભાગડાખુટ ગામમાં જે વિવિધ વિસ્તારો છે ત્યાં આગળ પાણી ભરાઈ જવાના કારણે જે લોકો છે તેઓએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વલસાડમાં એનડીઆરએફની ટીમને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. એનડીઆરએફની ટીમ તથા જે જિલ્લા કલેક્ટરની જે ટીમ છે તે સતત નીચાણવાળા વિસ્તારના લોકોને સાવચેત કરી રહી છે અને નીચાણવાળા વિસ્તારોને એલર્ટ રહેવા માટે સૂચનો કરવામાં આવ્યા છે. કેમેરા પર્સન વિજય ભૂસાની સાથે ઉમેશ પટેલ, ઝી મીડિયા, valsad.